તો વિશ્વના ઘણા દેશોમાં અવારનવાર ભૂકંપ આવે છે. જ્યારે આ ભૂકંપની તીવ્રતા વધુ હોય છે ત્યારે ભારે નુકસાન થાય છે, જેમાં જાનમાલનું નુકસાન પણ ભોગવવું પડે છે. ભારતમાં પણ ઘણી વખત ભૂકંપના આંચકા અનુભવાયા છે. ત્યારે ગુજરાતમાં વર્ષો પહેલાં આવેલા ભૂકંપના કારણે જાનમાલનું ઘણું નુકસાન થયું છે. ત્યારે ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના દાંતામાં મોડી રાત્રે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. અંબાજી યાત્રાધામથી 20 કિલોમીટરના અંતરે આવેલા દાંતામાં ગઈકાલે રાત્રે 11 કલાક અને 5 મિનિટ વાગ્યે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. દાંતામાં મોડી રાત્રે આવેલા આ ભૂકંપની તીવ્રતા 3ની હતી. ભૂકંપના આંચકા અનુભવાયા બાદ મોડી રાત્રે લોકો ઘરની બહાર નીકળી ગયા હતા. તીવ્રતામાં ઘટાડો થવાના કારણે અત્યાર સુધી કોઈ જાનમાલના નુકસાનના સમાચાર નથી. બનાસકાંઠા જિલ્લાના ડિઝાસ્ટર વિભાગે મોડી રાત્રે દાંતામાં ભૂકંપ આવ્યાની પુષ્ટિ કરી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.